ગોધરા શહેરના દયાળ બાયપાસ ગ્રાઉન્ડ પર એકતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન, યાદગાર ઇલેવન ફાઇનલમાં વિજેતા બની હતી. ગોધરા શહેર નજીક આવેલ દયાળ બાયપાસ ગ્રાઉન્ડ પર યોજાયેલી એકતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ મંગળવારના રોજ રોમાંચક ફાઇનલ મેચ સાથે પૂર્ણ થઈ હતી. ટુર્નામેન્ટમાં કુલ અડતાલીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બે ટીમો રેહાન ઇલેવન અને યાદગાર ઇલેવન વચ્ચે રોમાંચ ભરેલી ફાઇનલ મેચ રમાઈ હતી. રાત્રે લાઇટની ઝગમગાટ વચ્ચે ખેલાયેલી આ મુકાબલામાં યાદગાર ઇલેવને શ્રેષ્ઠ દેખાવ રજૂ કરીને વિજય હાંસલ કર્યો હતો. રેહાન ઇલેવનને ટક્કર આપતી યાદગાર ઇલેવનની ટીમે શાનદાર બેટિંગ અને બોલિંગ પ્રદર્શન સાથે ટુર્નામેન્ટનો ખિતાબ પોતાના નામે કર્યો હતો. આ ટુર્નામેન્ટ દરમિયાન પંચમહાલ પોલીસ વિભાગ તરફથી ખાસ સહયોગ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો હતો, જેનાથી ટુર્નામેન્ટનું આયોજન શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે શક્ય બન્યું હતું. સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક નિયંત્રણ જેવી બાબતોમાં પોલીસના માર્ગદર્શનથી આયોજકોને મોટી રાહત મળી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન ઇમરાનભાઈ વાલા તેમજ અન્ય આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજક મંડળના પ્રતિનિધિઓએ ટુર્નામેન્ટના સફળ આયોજન માટે સહયોગ આપનાર તમામ સભ્યો, ખેલાડીઓ અને પ્રશંસકોનો આભાર માન્યો હતો. ટુર્નામેન્ટના અંતે વિજેતા અને રનરઅપ ટીમોને ટ્રોફી અને સ્મૃતિચિહ્નો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
અમે એકતા ક્રિકેટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજક કર્યો હતો દયાલ ગ્રાઉન્ડ પર, બાયપાસ પર. બહુ સારું આયોજક હતું ઇમરાન વાલા તરફથી અમારે, અને બધા સપોર્ટર અમારા બધા છે અહીં ગ્રાઉન્ડ પર. આજે ફાઇનલ મેચ રમાઈ રહી છે, રેહાન ઇલેવન એન્ડ યાદગાર ઇલેવન. ફોર્ટી એટ ટીમ હતી, એમાં બે ફાઇનલમાં આજે ટીમ પહોંચી છે અહીંયા. વરસાદના કારણે હોવા છતાં બી તો બી અહીંયા ફાઇનલનો આજે નજારો જોવા મળે છે પબ્લિકને. પબ્લિકને એક એવું હતું કે ભાઈ, અહીંયા ફાઇનલ રમવાવી જ જોઈએ ને એ પ્રમાણે પબ્લિકનો સપોર્ટ બહુ રહ્યો છે આજ દિન સુધી પહેલાંથી ચાલતો. એને બીજી રહી વાત કે આપણા સહયોગ પંચમહાલ પોલીસ એ બહુ સહયોગ આપ્યો છે, જેમ કે આઈજી અસારી સાહેબ છે અમારા, પછી ચાલે તો તાલુકાના પીઆઈ સાહેબ અસોડા સાહેબ છે, બી ડિવિઝનના અમારા સાહેબ છે રાજપૂત સાહેબ છે, એમનો બી ખૂબ સપોર્ટ રહ્યો છે. અવર જવર પોલીસ રહેતી હતી અહીંયા, અવર જવર બધી રીતથી પોલીસનો સપોર્ટ અમને ખૂબ રહ્યો છે. એન્ડ આજે ફાઇનલ રમવા જઈ રહી છે, બસ હવે ફાઇનલ પતી જાય એટલે અમારી ટુર્નામેન્ટ અહીંયા ખતમ થાય છે. નેક્સ્ટ યર સિઝન થ્રીમાં પાછું અમે કરવાનું પ્લાનિંગ કરીશું, કેમ કે બધાનો સહકાર બહુ રહ્યો છે અહીંયા. પ્રેક્ષકોને આ તે બધી કરીને બધાનું પ્લાનિંગ બહુ સક્સેસ રહ્યું છે અને આયોજક અમારા ઇમરાનભાઈ વાલાએ બહુ સારી રીતથી, આસિફ વસ્કા સાહેબ છે, બધા કરીને બધા ટીમ મેનેજમેન્ટે થઈને બહુ સપોર્ટ કર્યો છે. એન્ડ આજે ફાઇનલનો મુકાબલો છે અમારો અહીંયા દયાલ કાંકરી ગ્રાઉન્ડ પર.
આપનું નામ? આપનું નામ?
સલીમ મલેક.